ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં ને? તો આજે આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે દાખલા નંબર સાત એ ગણીશું. દાખલાની રકમ આવેલી છે, ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગનો હોય તો તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. આ દાખલામાં તમારે વક્ર સપાટીના ક્ષેત્રફળોનો ગુણોત્તર ગુણાકાર શોધવાનો છે. એટલે તમારે ચંદ્રનો વ્યાસ છે એ લેવાનો છે, વ્યાસના આધારે ત્રિજ્યા શોધવાની છે અને ત્રિજ્યાના આધારે ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. એ જ રીતે પૃથ્વીનો વ્યાસ, એની ત્રિજ્યા અને પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છેદમાં પૃથ્વીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમે લોકો મૂકો એટલે તમારા દાખલાનો જવાબ આવે. તમે બરાબર ધ્યાન દેજો. આ દાખલો હમણાં જ હું તમને સરસ રીતે સમજાવી દઉં અને એકદમ સરળ રીતે એ આ દાખલો આપણે ગણીશ ને તમને હું માનું છું કે સરસ રીતે આ દાખલો એ સમજાઈ જ જશે. ચાલો, તો સૌથી પહેલા જે કઈ વિગત લખી છે એની શરૂઆત કરીએ. આપણે ધારીએ, આપ્યું છે ચંદ્રનો વ્યાસ, આપ્યું નથી એટલે આપણે ધારવું પડે કે ધારો કે ચંદ્રનો વ્યાસ, વ્યાસ માટે આપણે સામાન્ય ડી ધારતા હોય છે એટલે આપણે ડી ધારી, ડી ધારો. ચંદ્રનો વ્યાસ કેટલો થશે માટે તમારે ડી ધારો. હવે જો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે ચોથા ભાગનો જેટલો છે, ચંદ્રનો વ્યાસ છે અને પૃથ્વીનો વ્યાસ બેની સરખામણી કરી છે, પણ ચંદ્રનો વ્યાસ છે હંમેશા નાનો છે. ચોથા પૃથ્વીનો જે પૃથ્વીનો જે વ્યાસ થાય એની કરતા ચોથા ભાગનો ચંદ્રનો વ્યાસ થાય. આનો અર્થ એ થાય કે ચંદ્રનો વ્યાસ નાનો છે અને પૃથ્વીનો વ્યાસ કેવો છે? મોટો છે. ધારો કે દાખલા તરીકે આને તમે ચંદ્ર કહો, આ તમારે ચંદ્ર, આનું નામ તમે ચંદ્ર આપો. તો આનો જે વ્યાસ છે, વ્યાસ એટલે કે આજે વાત કરું છું, આ ઊભી લીટી કરું છું, અહીંયા તમને સમજાવી દઉં, આ વ્યાસ થયો. અને પૃથ્વીનો વ્યાસ, આ દાખલા તરીકે પૃથ્વી, પૃથ્વી એની કરતા મોટી જ દોરું એટલે ચાલો વાંધો નહીં. આ તમારો પૃથ્વી, આ તમારા એ લખવું, આ પૃથ્વી, આનો જે વ્યાસ છે, વ્યાસ એટલે કેન્દ્રમાંથી પસાર થાય. ટૂંકમાં પૃથ્વીના પૃથ્વીનો જે વ્યાસ થાય એની કરતા ચોથા ભાગનો, અથવા તો તમારે ચાર ગણો જે છે ચંદ્રના વ્યાસને તમે ચાર ગણું કરો અને પૃથ્વીનો વ્યાસ આમાં મળે. એટલે ટૂંકમાં પૃથ્વીનો વ્યાસ મારે એમ સમજાવવું છે, પૃથ્વીનો વ્યાસ મોટો છે. આ તમે જોઈ શકો છો, આ તમારો વ્યાસ કહેવાય. એટલે આનું કેન્દ્રમાંથી પસાર થાય જીવા એ વ્યાસ જ થાય. અને આ જે તમારો જે વ્યાસ છે ચંદ્રનો વ્યાસ, તમે જોઈ શકો છો, ચંદ્ર નાનો છે, પૃથ્વી મોટી છે. હવે એ આપણે લખીએ તો અહીંયા લખશું આપણે જેમ લખ્યું એમ, ચંદ્રનો વ્યાસ, ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના આશરે શબ્દો કાઢી નાખીએ છીએ, ચોથા ભાગનો, ચોથા ભાગનો છે, જેટલો કાઢી નાખો, ચોથા ભાગનો છે, વધારાના શબ્દો આપણે કાઢી નાખીએ. આ તમને સમજાય. તો ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસના ચોથા ભાગનો છે, એટલે તો તેથી કરીને લખાય, તેથી કરીને ચંદ્રનો વ્યાસ, તો બરાબર ધ્યાન દેજો, હમણાં તમને આવડી જશે. ચંદ્રનો વ્યાસ બરાબર પૃથ્વીનો વ્યાસ કેટલો છે? ચોથો ભાગ. ચોથો ભાગ એટલે તમે સમજી લ્યો, દાખલા તરીકે આ આ ચાર ભાગ થયા, એક બે ત્રણ ને ચાર. ચોથો ભાગ એટલે આ આટલો ભાગનો છે, આટલો ભાગ થયો એટલે એકના છેદમાં ચાર. એકના છેદમાં ચાર એટલે શું કહેવાય? ચોથો ભાગ. આટલો જે ભાગ છે એટલે કે પૃથ્વીની તમને વાત કરું, આ જે વાત કરું પૃથ્વી એનો ચોથો ભાગ. એટલે અહીંયા જે મારે તમને જે વાત કરવાની છે આ દૂર કરી નાખો એટલે તમે લોકો વધારે સમજી જાઓ. આ ચોથો ભાગ એટલે આ એક ચતુર્થાંશ છે. આટલો જે ભાગ જે છે એટલો આ પૃથ્વીની વાત કરી. ક્લિયર થઈ ગયો? ચાલો, તો આ જે ચંદ્રનો વ્યાસ પૃથ્વીનો વ્યાસ છે આની કરતા ચોથા ભાગનો છે. એટલે આની કરતા ચંદ્રના વ્યાસ કરતા આટલો જે ભાગ થાય, આટલા ભાગનું જે ક્ષેત્રફળ આવે એટલું જ તમારે આનું મળે. એટલે હવે આનો અર્થ એ થાય કે એક ચતુર્થાંશ ચોથો ભાગ એટલે એક ચતુર્થાંશ ગુણ્યા પૃથ્વીનો વ્યાસ. અને અહીંયા જે મેં વાત કરી એ તમને વ્યાસના સંદર્ભમાં સમજાવ્યું છે કે જેથી કરી તમે લોકો થોડુંક સમજી શકો. ચાલો, આ તમારે કહ્યું કે ચંદ્રનો વ્યાસ છે એ પૃથ્વીના વ્યાસના ચોથા ભાગનો, એટલે આમ થયું. હવે ચંદ્રના વ્યાસ માટે તમે શું ધાર્યું છે? ડી. ચંદ્રના વ્યાસ માટે શું ધાર્યું છે? આ ડી. તો ચંદ્રના વ્યાસ માટે હું મૂકશું ડી બરાબર એક ગુણ્યા ચાર ગુણ્યા પૃથ્વીનો વ્યાસ.
ચાલો, આ તમને સમજાણું. આ ચાર આમ લઈ લ્યો એટલે શું આવશે? ચાર ડી બરાબર પૃથ્વીનો વ્યાસ. બસ આ જ મહત્વનું છે. આટલું તમને આવડી જાય એટલે દાખલો હમણાં જ તમને આવડી જશે. ચાલો, હવે આપણે બધી વિગતો જે છે એ લખીએ. ચાલો, આને આપણે થોડીક વાર દૂર કરી દઈએ અને એના આધારે હવે આપણે દાખલો લઈએ. ચાલો, હવે જે મુખ્ય વાત જે છે, ફરી વાર તમને વાત કરવાનું. અહીંયા જો ચંદ્રનો વ્યાસ, ફરી વાર તમે જો ચંદ્રનો વ્યાસ કેટલો છે? ચંદ્રનો વ્યાસ, અને અહીંયા લખું છું પૃથ્વીનો વ્યાસ. હવે તમે બરાબર ધ્યાન દેજો. જો ચંદ્રના વ્યાસ માટે શું થયેલું છે? ડી. ચંદ્રનો વ્યાસ શું છે? ડી. એટલે ચંદ્રનો વ્યાસ આ શું છે? ડી. અને પૃથ્વીનો વ્યાસ, પૃથ્વીનો વ્યાસ આવ્યું છે ફોર ડી. આ જે છે તમારે પૃથ્વીનો વ્યાસ છે, તો અહીંયા લખું છું ફોર ડી. તમને હવે પ્રશ્ન ન થશે ફોર ડી, પૃથ્વીનો વ્યાસ ફોર ડી છે એટલે પૃથ્વીનો વ્યાસમાં ફોર ડી લખો. ચંદ્રનો વ્યાસ ડી આપણે ધ્યાન રાખીશું, ચંદ્રનો વ્યાસ ડી ધર્યો. આ પણ તમને સમજાઈ ગયું છે. હવે વ્યાસ આવ્યો તો ત્રિજ્યા, તો ત્રિજ્યા અહીં લખું છું નીચે કોની? ચંદ્રની વાત છે. આ બધી ચંદ્રની જ વાત ચાલે છે. તો ચંદ્રની ત્રિજ્યા માટે હું આર નાનો ધારું છું. ચંદ્રની ત્રિજ્યા બરાબર કેટલી? આર. એટલે ચંદ્રની ત્રિજ્યા માટે હું નાનો આર ધારું છું. એક મિનિટ, અહીંયા લખું, ચંદ્રની ત્રિજ્યા નાનો આર બરાબર વ્યાસ તમને આપ્યો છે ડી, તો ડી ના છેદમાં બે, વ્યાસ ભાગ્યા બે. વ્યાસ જે આપ્યો હોય એના માટે અડધું કરો તો એના ભાગ્યા બે, એટલે આનો અર્થ એ થાય કે આર બરાબર ડી ના છેદમાં ટુ. પણ આ આર શું છે? ચંદ્ર. આ જે ત્રિજ્યા મળે તમને ચંદ્રની. હવે એ જ રીતે આપણે પૃથ્વીની ત્રિજ્યા શોધીએ તો આ જે આપણે પૃથ્વીના સંદર્ભમાં લઈએ તો પૃથ્વીની ત્રિજ્યા, જો આ ચંદ્ર માટે આર ધાર્યો છે એટલે ત્રિજ્યા અદલ બદલ ન થઈ જાય, એટલે પૃથ્વીની ત્રિજ્યા માટે હું આર ધારું. આર જે છે આ આર એ કોની ત્રિજ્યા છે? પૃથ્વી. આ ટૂંકમાં પૃથ્વી લખો એટલે તમે સમજી લો કે પૃથ્વીની ત્રિજ્યા આર બરાબર. એનો વ્યાસ, તો તમે વ્યાસ કેટલો છે? ચાર ડી ભાગ્યા બે. ખ્યાલ આવ્યો કે વ્યાસને તમે બે વડે ભાગો, વ્યાસને તમે બે વડે ભાગો તો ત્રિજ્યા મળે. એટલો તો તમને ખ્યાલ હોય, એટલે વ્યાસ ભાગ્યા બે એવું મેં લખેલ નથી, એવું છેદ ઉડાડી દો. તો તેથી કરીને આર બરાબર આ બે દુને ચાર, અથવા નથી તમે તમને આટલું આવડી જ જાય, આ બે દુ ચાર એટલે બે ડી.
ત્યાં ચેક ચા કરતો નથી, આ તમે લોકો સમજી શકો. આ છેદ બે ઉડાડ્યા છે, બે દુ ચાર અને બે ગુણ્યા ડી એટલે બે ડી. એટલે તમારે ચંદ્રની ત્રિજ્યા મળી અને શું મળ્યું? પૃથ્વીની ત્રિજ્યા. બસ આટલી વસ્તુ તમને સમજ પડી જાય એટલે દાખલાની અંદર કાંઈ નથી. હવે દાખલો હવે તમને ઝડપથી સમજાઈ જશે. ચાલો હવે આપણે આગળ ગણીએ. અહીંયા હવે આપણે જે મુખ્ય વાત જે છે આટલા સુધી થઈ ગયું, તેમની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણાકાર. હવે તેમની વક્ર સપાટીનો ક્ષેત્રફળનો ગુણાકાર એટલે કોની કોને લેવાની છે? ચંદ્રની વક્ર સપાટી અને પૃથ્વીની વક્ર સપાટી. ચાલો અહીંયા લખું વક્ર સપાટી, વક્ર સપાટ સપાટી ના ક્ષેત્રફળ નો ગુણોત્તર, નો ગુણોત્તર એટલે હું વક્ર સપાટીની ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે આનો અર્થ એ થાય બરાબર ચંદ્રની વક્ર સપાટી, ટૂંકમાં લખું એટલે કઈ લખી નાખો. ચાલો, ચંદ્રની વક્ર સપાટી નું ક્ષેત્રફળ છેદમાં શું આવશે? પૃથ્વી, પૃથ્વીનું પૃથ્વીની વક્ર સપાટી નું ક્ષેત્રફળ. ચાલો આ ક્લિયર થઈ ગયું કે ભાઈ ચંદ્રની. ચાલો હવે આનું સૂત્ર મૂકી દો. ચંદ્રની વક્ર સપાટી, સૂત્ર સરખું છે, વક્ર સપાટીનું ક્ષેત્રફળ ફોર પાય આર સ્ક્વેર આવે. ચંદ્રની વક્ર સપાટીનું ક્ષેત્ર શું છે? Four pi R. R એટલે અહીંયા ચંદ્રની ત્રિજ્યા, તો ચંદ્રની ત્રિજ્યા માટે આપણે નાનો આર ધાર્યો છે. ચંદ્રની ત્રિજ્યા માટે શું ધાર્યું છે? આ નાનો આર બરાબર ચંદ્રની ત્રિજ્યા અને મોટો આર જે છે બરાબર પૃથ્વીની ત્રિજ્યા. ચાલો અહીંયા લખી દીધું એટલે તમને લોકોને ક્લિયર થાય. બરાબર, આ નાનો આર એટલે ફોર પાય આર સ્ક્વેર અને છેદમાં ફોર પાય પૃથ્વીની ત્રિજ્યા, એના માટે મોટો આર આવશે. અહીંયા જે આપણે લેશું અંશમાં એ ચંદ્રની આવશે આર, છેદમાં લેશું એ પૃથ્વીની, એ પૃથ્વીની ત્રિજ્યા છે એના માટે કેપિટલ આર. અહીંથી જેટલું હળવું થાય એટલું કરી નાખો. છેદ ઉડડ ઉડડ દો, જો ચાર ચાર જાય, ચાર ચાર જાય, પાય પાય જાય, પાય પાય જાય, બરાબર શું આવશે?
આર નો સ્ક્વેર છેદમાં આર નો સ્ક્વેર. બહુ બહુ હેલું થઈ ગયું. તો આ આર જે છે એના માટે ડી બાય ટુ આપ્યું છે. નાના આર માટે શું છે? D by two. તો અહીંયા લખશું ડી ના છેદમાં બે કૌંસ ઉપર સ્ક્વેર. આ આર જે છે નાનો આર, નાનો આર બરાબર ડી ના છેદમાં બે મૂક્યું અને એના છેદમાં કેપિટલ આર. તો કેપિટલ આર માટે બે ડી, તો કેપિટલ ડી માટે બે ડી નો સ્ક્વેર. ચાલો, અહીંયા કદાચ તમારે ન સમજાય તો અહીં ચોખવટ કરું છું કે આર બરાબર ડી ના છેદમાં બે અને આ આર બરાબર ટુ ડી. ટુ ડી લેતા કે મોટો નહીં પણ અહીંયા આવશે નાનો ડી. ચાલો, આ જે છે મેં લીધું એટલે હવે તમને ક્લિયર થઈ ગયું છે કે આ નાનો આર નો સ્ક્વેર એટલે ડી બાય ટુ નો સ્ક્વેર અને મોટો આર એટલે બે ડી નો સ્ક્વેર. બસ આનું સાદુરૂપ દો એટલે તમારે દાખલાનો જવાબ આવી જાય. ચાલો, હવે આપણે આગળ સાદુરૂપ દઈએ તો બરાબર અહીંયા પહોંચ્યા. આનો હશે ડી નો સ્ક્વેર અને બે નો સ્ક્વેર. તો ડી નો સ્ક્વેર એટલે ડી સ્ક્વેર, બે નો સ્ક્વેર એટલે બે નો સ્ક્વેર એટલે ચાર. અથવા તો એક સ્ટેપ હજી વધારે દઈ ભલે કાંઈ વાંધો નહીં, એટલે તમે લોકો સમજી જાઓ. આનો અર્થ એવો થાય કે ડી નો સ્ક્વેર છેદમાં બે નો સ્ક્વેર. જો ડી નો સ્ક્વેર બે નો સ્ક્વેર એના છેદમાં ટુ ડી નો સ્ક્વેર, આના છેદમાં શું છે? ટુ ડી નો સ્ક્વેર એટલે ટુ ડી ગુણ્યા ટુ ડી સ્ક્વેર છે એટલે બે વાર તમે ગુણાકાર કરો. સમજાઈ ગયું? હવે અથવા આનો પણ તમે D by two D by two કરો તો પણ ચાલે. આમ ન કરવું હોય અને કોઈ વિદ્યાર્થી કહે કે મારે આને બે વાર કરો ગુણાકાર, ડી ના છેદમાં બે ગુણ્યા ડી ના છેદમાં બે. ચાલો, આમ પણ થઈ શકે. ડી નો સ્ક્વેર ને બે નો સ્ક્વેર, જવાબ બંને સરખા આવશે. આ એટલા માટે કર્યું કે તમે ઝડપથી સરળતાથી સમજી શકો. ચાલો, હવે આનું આપણે સાદુરૂપ દઈએ તો આપણે ડી ગુણ્યા ડી, ડી ગુણ્યા ડી એટલે ડી નો સ્ક્વેર, બે ગુણ્યા બે એટલે ચાર, એના છેદમાં બે ગુણ્યા બે એટલે ચાર ગુણ્યા ડી ગુણ્યા ડી એટલે ડી સ્ક્વેર. ચાલો, હવે આગળ આપણે સાદુરૂપ લઈએ તો આને જો આ રીતે લખાય, આને જે લખવું હોય તો ડી સ્ક્વેર છેદમાં ચાર, જો ડી સ્ક્વેર છેદમાં ચાર ગુણ્યા, આ છેદ છે, આ રકમ શું છે? છેદમાં છે, એટલે છેદમાં જ રાખું છું, ચાર ગુણ્યા ડી સ્ક્વેર, પણ ઉપર અંશ કરવો પડે. અને આને મેં અલગ કરી આવી રીતે લખ્યું છે, બીજું કઈ નવું કર્યું નથી, તમે લોકો સમજી શકો. ફરીવાર ચાર ડી સ્ક્વેર છેદમાં ચાર મેં અહીંયા મૂક્યા, આ રકમ છેદ છે એટલે છેદ કરી, છેદ છે એટલા માટે મેં એક મૂક્યો છે. હવે છેદ ઉડાડો, ડી સ્ક્વેર ડી સ્ક્વેર જાય તો હું કાંઈ એકના છેદમાં સોળ આવે. આ એકનો એક, ચાર ગુણ્યા ચાર એટલે સોળ. એટલે તમારે ત્યાં બધે બરાબર કરો તો આમ આવશે આનું સાદુરૂપ એકના છેદમાં સોળ. અહીં આપણે નીચે નથી લખતો, કદાચ તમને દેખાના પ્રશ્નો થાય એટલા માટે મેં અહીંયા એકના છેદમાં સોળ જે લખ્યું છે. ફરીવાર આનો ગુણા આ એકનો એક, ચાર ગુણ્યા ચાર એટલે સોળ, અને આની બરાબર ગુણોત્તર હોય એટલે આવી રીતે લખાય એક, પછી બે મીંડા કયો એટલે જેમ આ થોડા ઘાટા કરું છું, કદાચ તમને ત્યાંથી દેખાય ન દેખાય, પણ આ ગુણોત્તર લખું છું એક જેમ શું આવશે આ સોળ. એટલે આ દાખલો જે છે આપણે પૂર્ણ થાય છે. આ દાખલોમાં કાંઈ છે નહીં, સમજવાનો દાખલો છે, એટલા માટે મેં આ દાખલો સમજાવવા માટે તમામ પ્રયત્નો કર્યા છે. અને હું માનું છું કે આ દાખલાનો તમે વિડીયો જોયા પછી મને એવું નથી લાગતું કે તમને આ દાખલો સમજાણો ન હોય, તમને આ દાખલો સમજાઈ ગયો હશે અને પરીક્ષા માટે અગત્યનો દાખલો છે. એટલે થોડીક એક બે વાર વિડીયો આગો પાછો કરી નોટની અંદર તમે લોકો લખજો, પોઝ કરી ને પણ તમે દાખલો તમે નોટની અંદર ઉતારી લેજો, એક બે વાર જાતે ગણજો, દાખલો તમને આવડી જ જાય. ચાલો મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો અને આ ગણેલા દાખલાઓ તમારા મિત્રોને શેર કરો, લાઈક કરો. આવજો, બાય બાય.